India nine News, Mirror of Truth.
વિશ્વ શાંતિ માટે ભચાઉ તાલુકાના લાકડીયા ગામમાં જૈન સંતોની પાવન નિશ્રામાં ઘર ઘર ગુંજે નવકાર મહામંત્રના કાર્યક્રમમાં મળતો વ્યાપક આવકાર. દરરોજ વાજતે ગાજતે લાભાર્થીના ઘરે કુંભ પધરાવાય છે. આચાર્ય શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આચાર્ય ભગવંત કલાપ્રભુ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન કૃતપુણ્ય વિજયજી મહારાજ સાહેબ અને આચાર્ય ભગવંત પરમ પૂજ્ય અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં લાકડિયા શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘના આંગણે વિશ્વ શાંતિ માટે ઘર ઘર ગુંજે નવકાર મહામંત્રના નિમ કાર્યક્રમને વ્યાપક આવકાર મળી રહ્યો છે. દરરોજ સવારે વ્યાખ્યાન બાદ દસ ત્રીસ વાગે આદિનાથ જૈન દેરાસરના ઉપાશ્રયથી સાધુ ભગવંતોની પાવન નિશ્રામાં વાજતે ગાજતે જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓ સાથે નવકાર મહામંત્રનો કુંભ લાભાર્થીના ઘરે પધરાવવામાં આવે છે. લાભાર્થીના નિવાસસ્થાને પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબ નવકાર મહામંત્રનો મહિમા શ્રવણ કરાવે છે. લાભાર્થીના ઘરે એક કલાક સુધી દરરોજ નવકાર મહામંત્રનો જાપ કરવામાં આવે છે. નવકાર મહામંત્રનો કુંભ એક રાત્રિના લાભાર્થીના ઘરે રાખવામાં આવે છે એમ માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.